ગણપતિ બાપા મોર્યા. સુરતનો સૌથી પહેલા આપણા ચેનલ પર જુઓ મોટી મોટી ગણપતિ બાપાની મૂર્તિ. અટવા લાઈન વેસુ રોડ પર મોટી મોટી ગણપતિ બાપાની મૂર્તિ જોવા મળશે. તો આપણી ચેનલમાં પૂરો વિડીયો જુઓ. જય ગણપતિ બાપા મોર્યા. આજે છે ગણપતિનું વિસર્જન, તો આપણે આજે જઈએ સુરતમાં. અમારે હજીરા વિસ્તારમાં બહુ મોટા મોટા ગણપતિ આવે, તો આપણે આજે જઈએ હજીરા અને દેખાડું તમને અમારા સુરતમાં કેવડા મોટા મોટા ગણપતિ છે. આજે આપણે ગણપતિ દાદાનો છેલ્લો દિવસ છે, આજે વિસર્જનનો દિવસ છે, તો આપણે જઈએ અને જોઈએ ગણપતિ કેવા છે અને કેમના છે ને કેવડા મોટા છે. હાલો તમને આજે ગણપતિ દેખાડવાની કોશિશ કરું. આજ છેલ્લો દિવસ છે, આખા આટલા દસ દિવસ પૂરા થઈ ગયા, તમને ગણપતિજીના દર્શન નથી કરાયા બાપાજીના. તો આજે છેલ્લા દિવસે આપણે જઈએ હજીરા અને હજીરા જઈ અને પછી બતાવું તમને આપણે ગણપતિ બાપા ક્યાં ક્યાં કેવી રીતે વિસર્જન કરે છે અને કઈ જગા પર લઈ જાય છે, બધું દેખાડો. જો મેળ પડે તો આપણે દરિયે પણ જઈશું, ટાઈમ રહે એના પર આધાર. આપણે અત્યારે ગાડી લઈને નીકળી ગયા અને સમય થઈ ગયો છે બપોરના બે. બપોરના બે વાગ્યા પછી જ આપણે હજીરા બાજુ મોટા મોટા ગણપતિની મૂર્તિ આવે છે, તો આપણે બધી મૂર્તિ ત્યાં મળે છે, પછી ત્યાંથી જ બધા વિસર્જન માટે જાય છે. તો હાલો હવે આપણે જઈએ અને જોઈએ, અને રસ્તામાં ક્યાંય પણ મોટા ગણપતિ દેખાશે તો તમને દેખાડીશ. તો આપણા વિડીયોમાં બન્યા રહેજો અને આપણી ચેનલમાં નવા આવ્યા તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો, વિડીયોને લાઇક કરજો અને કમેન્ટ કરજો. હાલો મળીએ. જય ગણપતિ, ગણપતિ બાપ્પા મોરિયા. મળીએ પછી. જાતા પહેલાં હજીરે જતા પહેલાં આપણે પુરાઈ નાખીએ પેટ્રોલ. પેટ્રોલ ગાડીમાં જોઈએ તો ગાડી બદલી નાખી હતી, બીજી ગાડી આવી ગઈ, પેટ્રોલ પુરાઈ નાખ્યું છે અને હવે જઈએ. હાલો પહેલા જ મોટા ગણપતિના દર્શન થઈ ગયા છે આપણે. ચોકડી આવી ગઈ છે ને ભેસ્તાન ચોકડી આપણાને જબરજસ્ત મોટી એવી ગણપતિ બાપાની મૂર્તિ મળી ગઈ છે. હાલો મળીએ. અહીંયા ભેસ્તાન ચોકડી પર જ આ મૂર્તિ હતી. પૃથ્વી પર બેઠા છે આપણે ગણપતિ. તો આપણે આ ગણપતિના દર્શન થઈ ગયા. હવે આગળ જઈએ. હવે ઘણી વાર ઊભું નહીં રહેવાનું, મોટા મોટા ગણપતિના ઘણા બધા દર્શન કરાય છે. આગળ જઈને મળીએ. હાલો મળીએ. યુવક બાળ મંડળ.
આવી રીતે તમને મોટી મોટી ગણપતિ બાપાની મૂર્તિ મળી જાય. તમને હજી આગળ ઘણું બધું દેખાવાનું. અહીંયા જો કેટલા સરસ મજાના બહુ મોટા એવા ગણપતિજી આવી રહ્યા છે સર, જબરજસ્ત મસ્ત મજાના ગણપતિજી આવી રહ્યા છે. ગણપતિ બાપા, ગણપતિ બાપા, ગણપતિ બાપા મોરિયા. ટ્રાફિક તો છે જ ભાઈ, ચાલુ છે. અહીંયા પણ ઉભું રહેવાયું નહીં, અહીંયાથી દેખાડી દે છે તમને ગણપતિ. મોટા મોટા ગણપતિ જઈ રહ્યા છે. ઓલી સાઈડ લઈ લીધી ને તો સારું હતું ગાડી આપણે. એ બધા ભરી ભરીને જ જઈ રહ્યા છે ગણપતિ. ગણપતિ વિસર્જન માટે ઘણી બધી ભીડ. હજીરા ચોકડી પર આવી ગયા છે ને, ઘણી બધી એવી ભીડ છે, બહુ ટ્રાફિક છે. થોડી વાર પણ હેરાન હેરાન થઈ ગયા ને અહીંયા તો ઠંડુ પાણી બાણી પી લઈએ, નાસ્તો કરી લઈએ, મળીએ. જ્યાં જોવા તો બસ આ સેવા હે, સેવા કેમ્પ. કોઈ કોઈ વિસર્જન કરીને આવ્યા, કોઈને હજી વિસર્જન કરવાનું બાકી છે. ઠંડી ઠંડી મળી ગઈ છે છાશ આપણાને એકદમ મફતમાં.
ચલો, સાસની સેવા ચાલુ રહી ચાલી રહી છે. આપણે ગોપાલભાઈ સાસ પી રહ્યા છે, પાણી પીધું છે. આ સાઈડ પ્રસાદી પણ છે.
એકથી એક નત નવી જબરદસ્ત મન મોહી જાય એવી મૂર્તિ આવી છે ગણપતિ બાપાની. તમે જોઈ રહ્યા છો, આપણે હજીરા રોડ પર છે. આગળ જવાનો વિચાર છે પણ બહુ ટ્રાફિક છે. જોઈએ આપણે અહીંયાથી જ તમને દર્શન કરાવીને કે મળીએ.
હતા ડુમસના વિસર્જન કેન્દ્રે, પણ અહીંયાથી થોડીક વધારે ભીડ થઈ ગઈ તો અહીંયાથી પાછા વાળ્યા છે, રિટર્ન આવી ગયા છે. હવે ફરી પાછા આમ જાય એરપોર્ટ સામું અને જોઈએ હવે કશે જવાય તો જઈએ. તો મસ્ત એકદમ ટાઢો છાંયો આપણને મળી ગયો અને એટલે ઘડીક વાર આરામથી બેઠા. ગાડી પણ ગરમ થઈ ગઈ, ક્યાં નહીં દોઢ કલાકની ચાલુ કરી બંધ કરી નથી. હા પરેશભાઈ, ગાડી ગરમ કરી નાખી ને? જો ગાડી ઠંડી કરવા તો બેઠા છે અમે, અને અમારા પ્રકાશને મોકલ્યા છે શિકંજી લેવા. આપણે કંઈક ઠંડુ કરીએ, ગરમ થઈ જાય. તાપે આજ ઘણો છે. દર વર્ષે તો વરસાદ એટલો બધો વિસર્જનમાં પડતો હતો, આ વર્ષે વરસાદ નહીં એટલે સારું છે. એ વાંધો નહીં, આપણે ઘડીક વાર અહીં છાંયે બેઠા છે શાંતિથી મસ્ત આરો જુઓ જોઈ રહ્યા છે એકદમ છાંયો. અને આ છે આપણે ડુમસ ટુ એરપોર્ટનો રોડ, એવો મસ્ત ક્લીન રોડ છે, સરસ મજાનો. હાલો તો પછી મળીએ. અને વીડિયો હજી આપણે આગળ ઘણા બધા ગણપતિ બાપાના દર્શન કરવાના છે. જો માણસો જાય અને પાછા રિટર્ન આવે છે, તમે જોઈ રહ્યા છો પેલી ગાડી જાય છે એને ફરી પાછી રિટર્ન કરી દેશે, કારણ કે આગળ પછી ટ્રાફિક વધારે થઈ જાય એટલે બંધ કરી દે છે. મોટા મોટા એવા ગણપતિ આવી ગયા છે. આપણે અટવા ગેટ પણ આવી ગયા, જઈએ. ઘણા બધા ગણપતિ.
આઠમા લાઈનના ગણપતિ છે.
જો મિત્રો, આ ગણપતિ મોટી મૂર્તિ છે તો લઈ જતા કેટલી બધી અગવડતા પડે છે, કેટલી તકલીફ પડે છે. હાલો તમને દેખાડું. આગળ તાર ને એવું બધું નડી રહ્યું છે. જ્યાં જોવો ત્યાં તાર અને બધું ગણપતિ બાપા જ્યાં જોઈ રહ્યા છે ઉપર જબર તાર ને એવું નડી રહ્યું, ઘણું બધું દેખાડું. આ રીતના તારમાંથી ગણપતિ બાપાની મૂર્તિ લઈ રહ્યા છે. ભગવાન એમને સહી સલામત પહોંચાડશે એવી આપણી શુભકામના છે. લઈ જાય છે. હાલો હજી તમને દેખાડું, ઘણા બધા આપણે ગણપતિ જોવાના છે. આજે દર્શન કરવાનું છે આપણે ગણપતિ બાપાના દર્શન કરીએ. તો બીજા ગણપતિ બાપાની મૂર્તિ આવી ગઈ છે. આવીને આવી તમને અવારનવાર ઘણી બધી મૂર્તિઓ દેખાડું. જોવાનું આજે સુરતમાં ક્યાં ક્યાં કેવડી કેવડી મોટી મૂર્તિ છે બધું જ દેખાડીશ, થોડી કોશિશ કરીશ તમને દેખાડવાની. જો આપણે ગણપતિ બાપાની મૂર્તિ આવી રહી છે. હા, હાટી સુરત. તો પાછળ તમે જોઈ રહ્યા છે આ હાટ સુરત મસ્ત આ અટવા ગેટ પર આવી છે, આ બ્રિજના નીચે. તો આપણે અહીંયા આજે દર્શન માટે આવ્યા હતા ને ગણપતિ બાપાના દર્શન કરવા. વિસર્જન હતું તો ઘણા બધી જગ્યા પર દર્શન કર્યા અને અહીંયા આવી ગયા છે તમારા સુરતના હાટમાં. અને જોઈ રહ્યા છે, પણ અત્યારે બધા ફોટા પાડવાવાળા ઘણા બધા આવે, કંઈ નહીં, ચલાવી લેજો. આપણે હજી તમને ઘણા બધા ગણપતિ બાપાના દર્શન કરાવવાના છે. વિડીયો બનાવી રહેજો, ખૂબ જ મજા આવશે. આજના વિડીયો આપણે સ્પેશિયલ ગણપતિ વિસર્જન માટે છે. આપણે ડુમસ રોડ પર ગયા પણ આ વિડીયો બનાવ્યો ખાસ નતો, અહીંયા બની ગયું છે. અને હજી આગળ દેખાય તમે વિસર્જન જગ્યાએ તો આપણે ગયા નથી, કારણ કે બહુ જ વધારે ભીડ હતી. એટલે આપણે અહીંયા તમને દેખાડી દઈએ. આ રીતનું છે આપણે સુરતનું આ હાટ સુરત, મતલબ અમારા હાથમાં છે સુરત. તો આ સુરતની છે અમારી મૂર્તિ. હાલો મળીએ પછી આગળ વીડિયો. પ્રસાદ મળી ગઈ છે ગણપતિ બાપાની. તો ફાઇનલી ગણપતિ બાપાની આપણાને પ્રસાદી મળી ગઈ છે ને પ્રસાદી લઈને હવે જઈએ આગળ. તો આ આપણા કિસ્મત હારા કે ગણપતિ બાપાની પ્રસાદી મળી ગઈ. હાલો હવે મળીએ આગળ. જય માતાજી. હા મિત્રો, અમારા પરેશભાઈ અને પરેશના કારણે આપણે આજે વિડીયો શક્ય થયો. પરેશભાઈ ગાડી લઈને આવ્યા તો વળી આપણે હારે હારે આ વિડીયો બની શકશે. એમનો ખૂબ ખૂબ આભાર. અને આપણી ચેનલમાં તમે બધા નવા આવ્યો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો, વિડીયોને લાઈક કમેન્ટ શેર કરી દેજો. અને આજે આપણે ગણપતિનો વિડીયો કેવો લાગ્યો બધા જરૂરથી જણાવજો. અને ગણપતિ બાપ્પા મોર્યા કમેન્ટમાં લખવાનું ભૂલશો નહીં મિત્રો. તો બોલો ગણપતિ બાપ્પા. હાલો મળીએ હવે આગળ. હજી આગળ કશે ગણપતિ મળી જાય તો હજી વિડીયો બનાવશું. કઈ વાંધો નહીં, પછી મળીએ. ત્યાં સુધી બધાને જય ગણેશ.
તો આપણે મસ્ત સારા વિડીયો આપણો બનાવવાનો તો બનાવી નાખ્યો. એ ખુશીમાં આમ બે જણાને ખવડાવું છું. ફાલુદો ફાલુદો લીધો છે, એમની ઇજ્જતનો ફાલુદો કરી રહ્યા છે. હવા આવશે બરોબરની. કેવું લાગ્યું લા ગણપતિ જીવન? મજા આવી નહીં? હેલા તને પરેશ, મજા આવી નહીં?
ચાલો
એમ તો ગાડી હાકી હાકીને બાલ ઉપર થઈ ગયા.
ચાલો મિત્રો, ફાલુદો ખાવા.
ગાડી આપણે ફાલુદો ખાઈ લઈએ ઠંડો ઠંડો. આપણે જો મસ્ત સારો ઠંડો ઠંડો ફાલુદો ખાઈ લઈએ અને આપણે મજા આવી ગઈ આજે વિડીયો બનાવવાની અને ગણપતિ દાદાના દર્શન કરવાની પણ મજા આવી ગઈ. ખાઈ પછી જાય ઘર ભેરા, બેક ટુ ઘર ભેરા.